જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, વાગી ગયા છે સવારના નવ. આજે જવાનું છે વાડીએ, વાડીએ જવાનું છે મિત્રો. બધા નીંદીએ છે અહીંયા. આપણે તો બધા આટા મારશું, જીવીબેન, મારા મમ્મી, બધા ટોટલ આખું ફેમિલી જ આવીશું અમે રિક્ષા લઈને. ચલો તમને પેલા બહારનું વ્યૂ બતાવી દો.
બાવળિયા હા ભુવાજી હલો જા બાવળિયા.
તો ચાલો મિત્રો, રિક્ષા શરૂ થઈ ગઈ. આપણે ગાય રિક્ષા બેસી જઈએ હવે. પકડી રાખજો પેલા એને. એ
બધું આવી ગયું ને?
બધું આવી ગયું છે ને?
આ મમ્મી આગળ લઈ લેતો.
ઓ જીવીબેન,
મમ્મી ટાટા.
એ ટાટા.
Todo pendiente de mí en el party. Mira bailando y se le pone nada. Con mi movimiento de safari. Todo pendiente de mí en el party. Y tú sabes, no pierdas el tiempo. Dale, vente, pégate lento. Bueno, dale, no pierdas el tiempo. Esta noche me puse, eso no le doy. Eso no le doy.
મિત્રો અમે પહોંચી ગયા પાછા અમારી વાડીએ.
આ વણ ગઈ ને બધું થોડું ભાંગી નાખ્યો.
આઠ દસ દી પેલા આવ્યો તો કા પપ્પા હું
જો થોડો ભાંગી
હવે આઠ દસ દી થઈ ગયા આપણે આવ્યો, હું આવ્યો તેથી.
કઈ ને આપણે આ બધું હારું.
અરે સોમવારે આવ્યો તો, ઓલા સોમવારે
વાંધો ને બોલો થોડો વાંધો પડતો આવડાવડાવવાના.
યાદ આવ્યો. મિત્રો વરસાદ આવે એવું વાતાવરણ શું છે, એમ હું સાટા વાતન કરતા હતા, ન આવે તો સારું.
ઓલો ઓલો હતો ને અહીંયા જ નાખ. હાલો શર્ટ કાઢો, હાલો બેહવું નથી.
જેની બેન હારો હાર એવા છેલ્લે છેલ્લે ભેગા ગયા. રિક્ષામાં બેહાડે, રિક્ષામાં બેહવું નથી, રિક્ષામાં નહીં તો છે ને.
જેની નીંદતા આવડે તને?
ગજબ બેઇજ્જતી હૈ.
ચાલો પેલા ફટાફટ એ બધા મમ્મી ને બધા શોર્ટ ને મોટે બાંધશે, ઓલું કરશે ને આ કરશે. હવે આપણે આટો મારીએ.
સુંદડી બાંધશે ને મોજા પહેરશે ને.
આવજે ને આવું ને તારે. મિત્રો જેની છે ને મારા પણ વાહ રહી છે, મારી પાસે આવતી જ નથી. જો તમે જીવીબેન હુઈ ગયા છે અત્યારમાં જો. તો ચાલો આપણે પણ થોડુંક કામ કરશું હવે.
આ જો આ નાખી દે. આ ભેગું કરવા માંડે ખેમું. મિત્રો આ થઈ ગયું છે બધું જોરદાર ખડ. એમાંથી દસ વાગે નીંદવા. દસ વાગે લાગી ઘરનું કામ હાલતું હતું.
તો મિત્રો ઓલા બધા આગળ વી ગયા છે નીંદતા નીંદતા પપ્પાની બધા. હું હા હું જીવ પેલા અહીંયા છે અને જેની બેન શાંતિ ત્યાં બેઠા છે. અને જીવ બેન અમારે ખેલ જો ખાલી. તો ચલો હવે આગળ આપણે પણ આગળ વ્યા જઈએ. અને હવે મજા ધીમો ધીમો વરસાદ આવે છે, તમને આમ દેખાતું હોય છે, ધીમો ધીમો વરસાદ આવે છે. અને શું કરવું મિત્રો આનું? હા તો તો જો જો અઈ તારી ના તું મામાને હેરાન કરશું, તું મામાને હેરાન કર. જો ચીટિયા ભરે ને મારે ને મામાને હાથ કરી જો ન્યા ન્યા અહીંયા હાથ કરી આય આય આવું કરે. સેવા કે તમારે ભાણિયા તો કમેન્ટ કરો. હવે ને ડાટા કાઢે ભાઈ. કેમ થયું બેન? હાલો આપણે આગળ જઈએ. હાલો તો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે અગિયાર અને પાંચ છ જણા છીએ અમે, છ સાત સાડા છ જણા છીએ. એમાં કાંઈ ચા બનાવવાનું ન હોય. મારા પપ્પા કે આ ચાર બેનો, આ ત્રણ બેનો ને મમ્મી ચા પીતા નથી ને મારા પપ્પાને બે પીવી હતી, બે હાટું ચા બનાવી નથી કાંઈ કોને મહેનત કરી. તો આપણે ફટાફટ જો આ કોળિયું છે ને એ કાઢવાની છે. હવે ખવાનું જેમ કે મેં કાંઈ કામ કર્યું નથી, કેમ કે હું જીવી બેનને હાચવતો હતો, મને કાંઈ એટલું બધું આવડતું નથી, તો ખાતા આવડે. તો મસ્ત મજાનો મસાલો ખાઈને પાછા કામે લાગી જાય, કેમ કે આ છે ને એ ઓલા છેડે નાખવા જવાનું છે. તો ઓલા પણ દેખાય ને દિવાલ જેવું, ત્યાં
તો ઉતાવળ વરસાદ આવશે બધું પડ્યું રહે.
આગળ બધું નાખી દઉં બે મિનિટ. તો ચલો ફટાફટ પેલા આ કેને શું કહેવાય ને શું કહેવાય કોળિયું એ કાઢવાની છે.
એ કાઢવાની છે, કાઢવા મળો.
અહીંથી આમ લાઈન હોય બધી. ચલો પેલા ફટાફટ કોળિયું કાઢવા મળી, આમ ઘા કરી દેવી આમાં છેડે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવા બાર અને સવા બાર વાગી ગયા છે અને પેલા બધા આવ્યા હતા, મારા મમ્મી મારા બેન ને બધા થોડુંક થોડુંક નાસ્તો કરીને ગયા છે. અને મારા હાટું છે જે મતલબ કીધું હું ઘડીક તમને કાંઈ, કેમ કે હું છે ને આ બાંધતો હતો, બધું હરખું કરતો હતો, કેમ કે વરસાદ આવે ને વરસાદ આવે તો મારે જીવુબેન હેરાન ન થવું જોઈએ મિત્રો, એ મારે પહેલાં ધ્યાન રાખવું પડે એનું, જીવુબેનનું. તો એના માટે મેં આ બધું હરખું કરી નાખ્યું, સલાખા બાંધી દીધા અને વરસાદ ન હોય ને એવું કરી દીધું છે, એટલે નિરાતે સૂઈ શકે. તો ચલો ફટાફટ પહેલાં નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને મળીએ, કેમ કે જમવાનું તો વાર લાગશે, કેમ ઘરના બધા હોય ને તો ટાઈમ ન રહે ક્યારે જમવાનું છે ક્યારે જમવું, એટલે વાર લાગે. આની પહેલાં મેં આવ્યા હતા ને લગભગ ચાર વાગે જમ્યા હતા, એટલે ચાર વાગે કેમ કે પૂરું કરવાનું હતું, પૂરું કરીને જમીન ડાયરેક્ટ ઘરે વી ગયા હતા, એ રીતના કર્યું હતું. અને મસ્ત મજાનું વાતાવરણ છે, વરસાદ ન આવે તો સારું, ન કરતો પાછું હેરાન થવાનું રહેવાનું જ છે. ઓલા બધા તો એનું કામ કરે, હું મારું કામ કરું છું. ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. વાગ્યા કેટલા? કેમ ગયો ફોન? ક્યાં ગયો તમારો?
બપોરના પોણા બે.
લાઈટ ફોન બતાવી દો. એ ફોન દેતો ઓલો તમને ટાઈમ બતાવું કેટલો વાગ્યો ને. એક ને છેતાલીસ, પોણા બે વાગી ગયા ને પોણા બે વાગે અમારા ભાણા તૈયાર થાય છે જી.
એક ને છેતાલીસ.
તમે જુઓ
ખીચડી. ઓલા બાજુ, ઓલી ઓલી બાજુ પડ્યો પાળી.
આની પાસે તો મને ખબર. તો જમવામાં છે શું શું છે?
થેલી લઈને ગરવું લે ગરવું.
બબલા તો કેટલા લેવા? અને જીવીબેન તો હજી હુતા જ છે, હજી જાગ્યા નથી, હજી ચારના હુતા છે. અને જેની બેન એનું કામ શરૂ થઈ ગયું છે, પૂરું કરી દીધું.
હાલા મિત્રો, બધા ભાખરવડી ખાવા.
એને રોટલી ખાઈ હોત ગઈ, બે ચાર રોટલી નાખી હતી, બિચારી ખાઈ ગઈ, એનું કામ થઈ ગયું છે. અમારું કામ ચાલુ થાય ખાવાનું. તો ચલો ફટાફટ જમી લઈએ. ગાંઠિયા પડી ગાંઠિયા ગાંઠિયા એમ કરવા જીવ હતો છે ઠીક એ સારું.
તે
ચલો ફટાફટ જમી લઈએ. અત્યારે ક્યાં તું? મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે. જમીને અહીંયા આવ્યા છે. મારી મમ્મી કંટોલા વીણે છે, કંટોલા છે એટલા કરવા. બીજું તમે જો ખાલી આ નીચે જમવાની મજા આવી છે, તમે વિચાર કરો નેક્સ્ટ લેવલ મજા આવી ગઈ જમવાની. તો ચલો મારા મમ્મી ભાઈ કંટોલા વીણે અહીંયા જઈએ આપણે. તે છે મમ્મી અહીંયા કોઈ ક્યાં દેખાય છે? ઝીણા છે બધે તો જોઈએ. તમે તો તમને હું કંટોલા બતાવું, કંટોલા જો આ કંટોલા
એ તો મેં લીધા એમ કરે.
બીજે ક્યાં છે? તો મિત્રો અહીંયા કંટોલા છે, કંટોલા કંટોલા. બધા મને એમ કહેતા છે તો માથામાં વાત કરું, માથામાં તો ટેવ પડી ગઈ છે એવી.
તાર હમ લખે ને કોમેન્ટમાં.
અમે ક્યાંય દેખાય છે
મિત્રો, મારે ટેવ પડી ગઈ છે, બતાવવું પડી ગઈ ઉપલા વહેલા છે.
ઉપર? ચલો હું તમને આવે ને કંટોલાથી બતાવું, બરોબર? મિત્રો જો અહીંયા, જો અહીંયા કંટોલું છે, પછી અહીંયા છે. તોરવા છે કે રહેવા દેવા છે?
મોટા છે તો નાના.
દેખાય છે. જો આપણે મોટું છે કંટ્રોલ અહીંયા. જો મિત્રો, બરોબર લે મેં ભાઈ હોય મારી નજર છે આમ પાસ છે, પડી છે. પછી આમાં છે કાં તો ગમે એમ ગોતું મમ્મી ઉડે તું. જો અહીંયા જો, જોયું અહીંયા, જો જો અહીંયા છે. ક્યાં ગયું મારું બેટું? ખોવાઈ ક્યાં ગયું? અહીંયા જોજી જો મિત્રો, અહીંયા રહ્યું. આમ છે ફોન. જો હું કંટ્રોલ આમ ફોને ભૂલી ગયો કેમ પકડવાનો હતો. તો આ નાનું એવું છે, અહીંયા તો છે પણ નાનું છે.
હા, એ નહોતું.
આ એ નહીં, હજી આમ હશે, હજી ગોત દઉં તને. ક્યાં છે? હા જો અહીંયા હતા છે મિત્રો, એક અહીંયા છે, એક અહીંયા છે, એક તો અહીંયા રહ્યું મોટું છોકરું.
મોટું કર્યું
લે લે તો લે.
શેઠ છે. આ આ જગાય
આ જો અહીંયા હતા છે. ચલો ફટા ફટાફટ કંટોલા શાક વીણ લઈએ. આખા આખા કંટોલા આખા કંટોલા શાક ખાવાની ઈચ્છા છે. જો જો જો
હજી આને અંદર હશે હશે કા તાય જાવ.
તાજા તાજા અત્યારે તોડવાના છે, સાંજે શાક બનાવીને ખાઈ જવું છે. ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, હું તમને આવું નહીં હું દેખાડી છી. તો
એ ગયો.
રહી ગયું કે લે તો લે હાલે. એક તો ઓલા પણ આખું છે અહીંયા બાજુ મોતન છે ઓલા પણ
જોયું
દેખાય છે. આ નાનું નાનું
હોય જ તેની નાના નાના દેવ નાના નથી લેવા કંઠી
મિત્રો, આ નાના નાના કંટોલા છે, મોટા મોટા બી.
પકડી કરી.
ચાલો મિત્રો, મસાલો ખાઈ લીધો. મસાલો ખાઈ મને દેખા સારું કલાક દેખાતો હોય. પેલા ફટાફટ આપણે તો કે કંટોલા ગોતી લેવી, પછી તમને બતાવું કેટલા કંટોલા ચડે નહીં. ઓકે, તો મિત્રો કંટોલા વીણવા ગયા હતા. આમાં કંટોલા કેટલા રેડ્યા છે ખબર તમે? તમારા અંદાજે કેટલા રેડ્યા છે? કેટલા કેટલા બતાવું તમને.
હે,
ઓ my God,
એટલે કંટ્રોલા વીણી આવ્યા છે હું ના મમ્મી બે.
એ હું આવ્યો તારે હો,
તું તો ઘડી ગયા તો પછી આવ્યો તો હું મમ્મી બે ગયા હતા મગ્ગા અગ્ગા.
હું આ એટલે હું વીણતા હતા એટલે શૂટિંગ કરી બ્લોગ ની ક્લિપ ખાલી બીજે આવ્યો.
હવે આવા કંટ્રોલા કેવા છે? આ એવા કોઈ વીણીએ? આવા કંટ્રોલ, આખા કંટ્રોલ ચેક કરવા હોય તો મસ્તી નું છે હો મિત્રો.
કંટોલા બધા હરખા બતાવીને.
આ ઘડી કેમના મોટા મોટા ગોતો છો?
હા, કંટોલા
એમ ન કરે, નોખો ન કરે કે આવ
એ બધા હરખા જ છે.
રામ
એટલા કંટોલા હતા મારા અંદાજે પાંચસો ગ્રામ ઉપર છે નહીં હોય?
કિલો ઉપર હોય પૂછ ને હુડીને.
કિલો ઉપર છે.
નડા કેટલા કંટ્રોલ આવી છે આટલા?
એમ તો ખબર પડે રટકો.
કિલો ઉપર કંટ્રોલ આવી છે. જો એટલા કંટ્રોલ એટલા એટલા છે
એટલે મિત્રો તમારા ના એટલે અમારા મોટા મોટા છે ને તમારા હાટુ વીણી દઉં તમને.
એટલા.
આવી એક બકરો લઈ જઈને કંટ્રોલા વેસાતા લઈને આવે ને તો મોટા મોટા જ વીણું.
તો ચલો એટલા કંટ્રોલ રેડી ગયા છે. હવે પાછું જવાનું છે ધંધે, કામ કરવાનું છે, નીંદવાનું છે, મારે પૂરી કાઢવાની છે. ચલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સવા ચાર, ચાર ને ચૌદ મિનિટ થઈ છે અને આપણે જીરુબેન બેઠા છે. અત્યારે લગી તો હું કોળિયું કાઢતો, તમે ખડ કાઢતો ના પૈસેથી એ ખડ કાઢતો તો થાકી ગયો. આમ આમ તમે જોવો તો મારી મહેનત તમે જોવો ખાલી. આ બાવ ક્યાં છે? હેઠે છે. જેની છે મિત્રો હેઠે સૂતી છે, તમને બતાવી દઉં. હમ એ કોણ છે જીજુ? બાબુ છે. તું મામાનો દીકરો છો? હા. તો મિત્રો ફોનમાં ચાર્જિંગ બહુ ઓછું છે, બહુ એટલે બહુ ઓછું છે. તો ટાઈમ થોડું ઘણું ચાર્જિંગ રહે ને તો તમને હું બતાવી આગળની ક્લિપ ને આગળની ક્લિપ ઘરે જ ઉતારશું આપણે. ઓકે, કન્ટિન્યુ રહેજો. અને ઓલા બધા આમ કામ કરે છે. સા લગભગ નથી બનાવવાની. શું છે? હા, હું મામાનો દીકરો છો તું? હા. એ મિત્રો છે જેની બેઠે ને જેને દેખાય મામા બાબુ, મામા બાબુ, બાબુ છે ને અહીંયા. હા, ચલો કન્ટિન્યુ રહેજો. અને સાત નો બનાવ એટલે ઘડીક બેહવાનું છે અને હવા સાત થઈ ગયા છે, તો લગભગ અડધી કલાક કલાક જેવું છે જી, પછી ઘરે જવાનું છે ડાયરેક્ટ. ઓકે મિત્રો, થોડું ઘણું ચાર્જિંગ છે, વાંધો નહીં આવે, આપણે ક્લિપ ઉતરી જાય એટલું ચાર્જિંગ છે. અને હવે જવાનું છે ઘરે. રિક્ષા રિક્ષા દોરી લાગી ગઈ છે અને હાવ રિક્ષા થઈ ગઈ. હાલે મમ્મી હવે
ના ના બે દે ને
જેની બેન અંદર રિક્ષા બાંધી લીધા, સવારે બાંધ્યા હતા. હા, સવારે બાંધ્યા હતા, ભાગી ગયા. હા, આજ તો રિક્ષા બહાર દીધા છે, આજ વાંધો નહીં આવે અત્યારે. સવારે બિચારા બહુ. હા હાલો, બે હેઠે બે જા, હેઠે બે જા, જેની બે જા હેઠે. જીરુબેન બે ગયા છે. ચલો ફટાફટ ઘરે જઈએ. તો મિત્રો ઘરે તો અમે બે અઢી કલાક પહેલા પૂગી ગયા હતા, પણ મારા દાદી છે ને મારા બા, એના મહેમાન એના ભાઈ અને એ આવ્યા હતા, એટલે એના માટે થોડોક ટાઈમ લાગી ગયો, બે અઢી કલાક વહી ગઈ એમાં. મસ્ત જમવાનું બને એવું જેમાં પછી અત્યારે એકદમ ફ્રી થઈ ગયા છે મસ્ત મજાના. તો તમને આ બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.